જો રેઠા ઉડીને આવી હિંમત થાય, કઈ ખબર જ નથી પડતી. રેલગાડી હાલે મારે. મિત્ર આપણે અમે લપસ્યા ભીમનું લપસ્યું ખાતો ના આપણે પૂજી ગયા, હવે તમને દેખાડ્યું. આપણે પણ લપસ્યું ખાઈશું એ પણ દેખાડ્યું. જો આ મિત્ર લપસ્યું પાણામાં, બોલો મિત્ર લપસ્યું જોવો ખરા તમે. જો મિત્ર હવે આપણે લપસ્યું ખાઈશું. તમે ન ખાધું હોય તો ખાવા આવજો એટલે ખબર પડે આ પાણા લપસ્યા કેવા હોય. જો જો આ મેલી દઉં છું. જો જો માથે આમાં ચડવાની મુશ્કેલી છે. એક બીજું ખાઈ જોઈ પાછા. જો મિત્ર લપસ્યાનું, જો આ ભીમ પેલા લપસ્યા ખાતો એ છે. જો મિત્ર એક બીજું ખાઈ જોઈ પાછું. જો મિત્ર રેઠા ઉડીને આવી હિંમત થાય, કઈ ખબર જ નથી પડતી. રેલગાડી હાલે મારે ઘુસ્યું ઘુસ્યું જીજો પાછું એક ખાતો જો. અને પાછું લાગતું નથી આ પડો તો એવું છે આ લપસ્યું. આવું લપસ્યું તમે કાંઈ જોયું હોય તો કોમેન્ટમાં લખજો. જો અને મિત્ર આ બધા એમાં કહે છે આ લપસ્યું ખાઈને. મિત્રો આ તમને વિડીયો ગમ્યો હોય તો કોમેન્ટમાં લખજો. જો મિત્ર તમને આ જોવા આવવું હોય ભીમની કાંકરી ગુફા ઘુઘુરીસ કે આપણે લપસ્યું, તો મિત્ર અહીંયા આવજો. અને આ વિડીયો ગમ્યો હોય તો શેર કરજો, લાઈક કરજો અને આવા નવા વિડીયો જોવા મળશે.